Hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, જો હું તો ચા નાસ્તો બનાવું ને આજે પ્રોગ્રામ કર્યો કે ચલો તાન મેથીના થેપલા બનાવી દઉં. મેથી કાલે લીધી હતી તેમ. અને જો આરુભાઈ અને આરુ પપ્પા બે તો ઊંઘ્યા છે. આરુ પપ્પા ઊંઘ્યા. અલે આરુ તો ઉઠી ગયેલો હો, મને તો ખબર જ નહીં. અલે આરુ, તું તો ઉઠી ગયેલો હો બેટા. કાલે અમારા આરુણ બર્થડે ઉજવ્યો હતો, સેલિબ્રેશન કર્યું હતું. અમારે વિચાર તો નહોતો કરવાનો, પણ પછી સુરાભાઈ કેકને એવું બધું લાવ્યા હતા તે વળી કરી દીધું. કંઈ વાંધો નહીં, ચલો તાન. જો હું જઉં હું ને ઘરમાં ચા ઉકળવા મેલ્યો હતી, આરું ટોકા પાડે. આરું હું જઉં હો, ટાટા બેટા. આરું ટાટા ટાટા ટાટા. જો ટાટા કહી દે. ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, ટાટા ટાટા. મારું કદી રોતો રોતો નહીં ઉઠતો, હસતો નસતો જ ઉઠે. આરું હું આવું હો બેટા. ચલો તાન, ચા તો ઉકળવા મેલ્યો હો, તે દૂધ રેડીને પછી આરું નવો સ્વેટર ને એવું પહેરાવું. બીજું સ્વેટર જાડું હોય, આ તો રાત્રે ઊંઘતી વખત થોડું માપનું સ્વેટર પહેરાવું, પાતળું હોય રાત્રે. અત્યારે થોડું જાડું સ્વેટર પહેરાવું, ઠંડી બહુ હતી. ચલો તાન, કંઈ નહીં, ચા થઈ જાય, ધીમો કરીને ગેસ ધીમો કરીને આરું જવું લઈ લો. ગાઈસ, હું તો થેપલો બનાવવા માટે જો લસણ ને લીલા મરચાં, લસણ ફોલવાની અને લીલા મરચાં સમાઈને ખોડવાના. અને જો બાપના બેટા બે ઉઠી ગયા. આરું તો ઉઠી ગયો તો પણ હજી તે ઉઠી ગયા ને હજી એને ઉઠાડ્યો. Good morning, good morning,
Good morning.
જય માતાજી. આરું ગુડ મોર્નિંગ.
બેટા, ગુડ મોર્નિંગ.
આરું બર્થડે સેલિબ્રેશન મસ્ત થયું હો નહીં? એટલે કોણ ઉગાડો, કોઈને ટોપી પહેરાય પણ. ચલો તને મરચાંને એવું ખોડી દઉં. લોટ બાંધી દીધો, રોટલી કરવાની બાકી. ચલો આરામના તને કહું દૂધ પીવડી જાઉં, પછી રોટલી કરું. ચમ ભેક્યા તારે? હા, ચાલ જો લ્યા. અ ભાઈ લાડો દૂધ ને બિસ્કિટ ખાવા.
ગાઈસ, અમારી સવારની શરૂઆત થઈ ગઈ છે અને હવે Alpi બનાવી રહી છે પોતાના થેપલા, મેથીના મેથીના થેપલા. આજે ચામાં બે ત્રણ દિવસે તો હોય જ નહીં. મેથી હારી શિયાળા પણ મેથી હારી શિયાળા, ગુણકારક વસ્તુ કહેવાય.
શિયાળો હતો કરી દેવાનું.
બિસ્કિટ ખાઈએ કે પાપડી ગોઠિયા ખાવા, ખરાબ તેલના તળેલા બળેલા, એના કરતાં આવું ના ખાય. શુદ્ધ તેલ, સિંગ તેલમાં તળેલી વસ્તુ, બનાવેલી વસ્તુ નહીં.
તો ગાઈસ, આજની શરૂઆત અમારી થેપલાથી થશે, થેપલાને ચા નાસ્તાથી. તો ચલો ચા નાસ્તો કરી લઈએ, પછી આગળના વ્યૂ આગળના વિડીયોમાં મળીશું. નહીં ટબુ? જો બપોરના જમવાની તૈયારી હો રહી છે, થઈ રહી છે.
કઢી રોટલી.
લસણ આવું વટોણા,
એ વટાણા નહીં ખાવાના, મેથીની કઢી બનાવવાની.
તો શું વટોણા સમારે ચમતાન કઢી, આ કઢી બાજી રોટલા ને.
કઢી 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 રોટલા.
તો ગાઈસ, આજે તો એકદમ મજબૂત દેશી ખોરાક.
રોટલા બાજરીના નહીં, ઘઉંની રોટલી. જેમ બાજરીની રોટલી પતી ગયું.
એ હઈ, તમે કીધું બાજીના લોટ. તો ગાઈસ, બાજી ઘઉંની રોટલી ને કઢી, તો આજે ખાવાની મજા આવશે.
કઢી.
પાછું બપોરે વિસનગર જવાનું છે.
મરચાં લેતા હતા, મરચાં પતી ગયા.
ચિયા મરચો આર્યો લીલો, બરોબર.
અઢીસો લેતા.
આમ તો અત્યારે જવું હતું, પણ પપ્પા પોણી ભર્યું એટલે કીધું શાંતિથી બપોરે જ જાઉં.
મારે નાવું રોધીને પછી માથું ધોવું ને.
તો થઈ જાય ખાવાનું તો મને ટોકો પાડજે, બરોબર?
હમ તમે જો જાઓ.
હું પેલા ઘેર જાઉં ને.
હમ
હો, ઓકે ઓકે, ચલો.
તો ગાઈસ, હું રોધીને નવરી થઈ ગયું, મારે નાન બાકી છે અને અજીતને પિંચુ બે જો મેચ રમો. મજા આવે મેચ રમવાની તમારે? હમ
મેચનો બાદશાહ હું, આઉટ જ નહીં થતો પિક્ચર.
આવ તે પિંછાને આવડતું હશે, તમને નહીં આવડતું હોય.
શીખી ગયો શીખાઈ.
આવડે? હમ લડો તાન તમે રમી લો, પછી ખા બેસીએ, પછી નાવા બેહું મારા. અને આરું ભાઈ ઊંઘી ગયા છે તો સુધી બોધી નાખ્યું મસ્ત કઢીને રોટલી.
રોટલી કભી.
પણ ટાઈમે હાથ પગને બાથ પગ ધોવા જો અત્યાર સુધી નતા ધોતા ને પીંછે. તાના અગિયાર વાગ્યાની કહું ને તાના હાડા અગિયાર પૂણા બાર છે ને તાણા ખાવા આયા. મારે હજુ નાવાનું બાકી છે. આરું ઉઠે એટલે ખવડાવવાનું નવડાવવાનું. જરા હાથ પગ ધોઈને ખાવા. ગાઈસ, મસ્ત મજાના ખાવા તો બેસી ગયા. કઢી ઘઉંની રોટલી, હજી તો બાજરી રોટલો ખાવા તો પણ બાજરી દરાયેલી હતી ને. મસ્ત મસ્ત લીલા મરચાંની કઢી, ગરમ ગરમ રોટલી. આ તો પોતા સવારના ગરમ ગરમ રોટલી, છાશ. જેઠાલાલ ચાલુ કરી દીધી હજી તે તો જો તો કડું ભાવતું નહીં, તે પીવા જ મંડે ડાયરેક્ટ. કઢી ખાવી.
તો ગાઈસ જો, આજ તો કિમરોલની પાર્ટી હ.
હમ
કિમરોલ પાર્ટી હું લાવ્યો તો વિસનગરથી, નજર પડી ગઈ દુકાનમાં તે લેતા આવ્યો આ સ્ટ્રોબેરી.
તમારો દાદા
અને પિંછાન તો મળશે નહીં, પિંછાને એવું ભાવતું નહીં એટલે પિંછાન ના મળે.
પિંચન ભાવતું નહીં એટલે પછી લાવી
તો એની દાદીને તો પાછું દોત નહીં તો પણ હા કિમરોલ બીમરોલ તો જબ્બર ટટકાવે હ.
લે લે તાર મમ્મીને તારા ના આ મારો નજીક જો.
આ મારું.
કઈ જો
હા, તે વાપર ને.
ના, પણ આરો લે લે.
કિમરોલ પાર્ટી ચાલુ થઈ ગઈ ને દાદી એ અંતા તો કિમરોલ એ
ના, પણ એમાં શું થઈ ગયું એવું? આજે કશું નહીં, હરખા જ છે બધા, જોઈ લે.
આ મજા આવે એવો.
જોઈને દાદી એ
લ્યો, એમાં શું થાય? હરખું તો પણ અલગ અલગ હતું.
આ બધું હરખું જ છે કે.
આ દાદી એટલે મસ્ત મોટી હતી.
ડાબુન તો એ ઓછો પડશે કે પાહુ કિમરોલ નહીં?
આપણે બે વચ્ચે ને આરું ત્રણ વચ્ચે એક.
હવા નહીં.
લે બેટા, અહીંયા મમ ખરાબ મમ થોડી વાર પકડતા અમ્મી આલજો, એકલો ના ઝાપટ જાય.
ના
ઓ લ્યા
ભાઈ, ખાવો ને?
જોશના બી લેજો. હો હો કયો.
આ લે દો.
આપે જ ને.
જોજો પેલો
અરે આ તો મેલો હોય એવું લાગે.
ના હમેલું.
મેલો ના હોય લે તો બેકરીમાં શું હોય?
બળે હોય.
હા એ મમ્મી તું ખાતી ના હો, દોત ચાઈ નહીં શકે.
લે બેટા મમ.
હા, લે તને આલ દઉં.
લ્યો લ્યો, લે મને દે.
તો ગાઈસ, તમારે ખાવું હોય તો આવી
તો ગાય જો સ્ટ્રોબેરી કિમરોલ હચિયો હા મમ્મી. હા જો મમ્મી હે ના એને દાઢ્યું નહીં ને મમ્મીને તે બાપરે ખાઈ નહીં શકતી આવું.
નહીં તને ખાવો તો મમ્મી ના જા. શું કરવા આરું નહીં
હા, લ્યો, કપડા રાખો.
પણ ખા પણ પકડી રાખવા આવતી એના છોકરાને.
બસ બંધ કર કે મોઢામાં ગાલું.
બસ લઈ લ્યો તે તાર.
તો ગાઈસ જો દહીંનું તો દરી દીધું, ઘઉંનું દહીં બાજરીનું, અને હવે ઘંટીની સફાઈ ચાલુ હ. કમ્પ્લીટ સાફ કરજે હો. એક બીજો કઈ અલે આ પતરું બતરું વાગશે બેટા, એ તો ધાર વાળું હવે.
સાફ કરવા આવ્યો ને.
એ પતરું ચોથી નીકળ્યું નેચરથી?
હા, હું તો સાફ બધું કાઢીને જ કરું,
તારે નહીં સાફ કરવી ઘંટી, હેડ.
હા
મૂકી દે, મૂકી દે.
ચોખ્ખી થઈ જાય ને અસલે.
બરોબર. તે નેચર તો પેલું લાકડું પલાળશે તો પછી લોચું વાગશે ને.
ના, પલાળતી નહીં ને તો એવું કા પલાળે
હા પા પા રહ્યા કેવું કોઈ પા પા ચકેરું ફેરવજે હાથેથી જેવું ફરે.
ઊંધું પડે
હાથ ઠલ હવે હાથ ના લાવતી વચ્ચે ના કે કપાઈ જશે તારો હાથ. તો ગાઈસ ઘરે ઘંટી ફરી માં ઢબુ જાતે જ ફેરવીને દર ઇલેક્ટ્રિકનો ઉપયોગ ને ચોપ પાડી કે નહીં તો ચોટી દઈએ બનશે ને બસ તાર.
ફરત નથી. શોપ તો બંધ છે. હો, ઉપર ઉપર જો હજી દીવાબત્તી કરે ને ત્યારું જો આરું છે. જે જે કરે હે આરું, જે જે કરજો બેટા, જય જે જે કરો અડો, જે જે એને પપ્પાને પકડવાના ના, જે જે કરો અડો, જે જે માં જે જે કરો અડો, જે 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 કરો અડો. એ ઊભું નહીં થો. જે જે જો ભગવાનને પ્રાર્થના કરે હે. જે જે કરો બેટા, જે જે કયો કે જે આરામ જે જે કે દે બેટા. જો જો મારું દર્શન કરો હ બ્રહ્મણી માના.
ચલો તારા અમે રાંધવા જઈએ. આરું ભાઈ કોક લેજો. આ રાખું પાંડા, આ તો પાંડા હું લઈ લઉં, તા પાંડા હું લઈ લઉં. આ તો રાતે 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 પાંડા, આરું પાંડા જોઈ જે પાંડાને જોઈ. આ તો જબરો પાસો વિચિત્ર એમ તો પાંડા કોઈ ના લઈ લઉં જુઓ એનું. ચલો આરું હું રોધવા તો દાદીને જોડે.
તો ગાઈસ, રાતના ડિનરની તૈયારી થઈ રહી છે. રોટલી ને ડુંગળી બટાકાનું શાક અને બીજું બનાવ્યું ખાવામાં કોઈ નવા જૂની ખીચડી ને બપોરની કઢી.
ખીચડી.
વાહ વાહ વાહ, મજા આવી જશે.
બપોરની કઢી તમે તો ગરમ કરી આવે, તમને ભાવશે.
ભાવ જ છે મને તો કઢી તો રેડી, કઢી તો આપણી ફેવરેટ હે.
હમ
અને ખીચડીમાં ખાવાની હોય ને મજા આવે. ખીચડી ને કઢી. જેઠાલાલનો ચિયો ભાગ આવ્યો?
તમે શાક નહીં ખાવ? હું આવીશું ચાર હજાર ચારસો ચાર હજાર ચારસો નેવ્યાસી પાંચસો માં
ઓહો હો, મને લાગે જેઠાલાલના ભાગ પતી જાય ઉપર. જેઠાલાલના પતેલા ભાગ બધા બંધ થઈ જાય. જેઠાલાલ પણ તારા પર ઈવન પહેલા પેલું થઈ જશે લાગે.
આ ત્રીજી વખતની જોઉં પાછી,
હા હા, રેડી રેડી.
ત્રીજી વખતની જોઉં છું, ત્રીજી વખત.
હમ Alpi તે
મારા મમ્મીને ફોન કર્યો તો રોટલી કરતી હતી, સારું છે ને હમણાં કરતી હતી, તે હવે રોટલી કરીને કરું.
આ નવી ફેમિલી વાળો રે.
હમ ના, આ તો ગુંડા ચોર ચોર
તો કઈ જોવા ગમે ત્યાં હોટલમાં જેવો હોય કે રોધવાનું ચાલુ હોય કે ગમે તે, પણ જેઠાલાલ તો અમારે બેને જોવો જ, નકર ખાવા મેર જ ના આવે.
હા ભાવે.
ભાવે ના ને ફટફટ ખવાઈ જાય, ઓછું ખવાઈ જાય નહીં.
હા.